હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. આઇસલેન્ડમાં ભૂકંપના 800 આંચકા આવ્યા બાદ જ્વાળામુખી ફાટ્યો, જમીનમાં પડી 3.5 કિલોમીટરની તિરાડ. 3 કરોડ 10 લાખ કિલોમીટર દૂર અંતરિક્ષ યાનથી પૃથ્વી પર બિલાડીનો અલ્ટ્રા HD video મોકલવામાં નાસાને સફળતા મળી. ચીનમાં 6.2ની તીવ્રતાના ભૂકંપે તબાહી મચાવી, અત્યાર સુધીમાં 116ના મોત, 200થી વધુ ઘવાયા. ઇઝરાયલના રક્ષામંત્રીએ કહ્યું કે ગાઝામાં યુદ્ધ પૂરું થવામાં સમય લાગશે. સંસદના ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી, આજે વિપક્ષના વધુ 49 સાંસદ સસ્પેન્ડ, કુલ 141 સાંસદની હકાલપટ્ટી. આઈએનડીઆઈએ ગઠબંધન પર કટાક્ષ કરતા ઉદ્ધવ ઠાકરેએ સામનામાં લખ્યું કે રથમાં ઘોડા 27 છે, પણ સારથી કોઈ નથી. લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને રામ મંદિર ઉદ્ઘાટન પ્રસંગે આમંત્રણ અપાયું. કર્ણાટકમાં મહિલાને નિર્વસ્ત્ર કરવાના કેસમાં હાઈકોર્ટે ટિપ્પણી કરી કે દીકરાઓને પઢાઓ અને તેમનાથી બેટીઓને બચાવો. વડોદરા કારેલીબાગ સ્વિમિંગ પુલમાંથી બહાર આવી શાવર લેતી વખતે હાર્ટ એટેક આવતા ઢળી પડેલા જતીન શાહનું મોત. ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝટકો, ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું. ડભોઈના ભાજપી ધારાસભ્ય શૈલેષ મહેતાનું ત્રીજી વખત નકલી ફેસબુક એકાઉન્ટ બનાવાયું. દ્વારકાના ભાણવડમાં મહિલાઓ દ્વારા સંચાલિત ફક્ત મહિલાઓ માટે ચાલતું જુગારધામ ઝડપાયું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.